આજરોજ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કઈ જગ્યા ઉપર રાખવામાં આવે છે?
આજરોજ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસ નિમિત્તે શ્રી ભાથુજી યુવક મંડળ મકરપુરા ગામ દ્વારા અહીંયાથી 250 બાઇકો લઈને નવયુવાનો, લગભગ 500 નવયુવાનો અહીંયાથી મકરપુરા ગામથી નીકળીને પવિત્ર શક્તિપીઠ એવા પાવાગઢ ખાતે મહાકાળી માતાના દર્શને જઈ રહ્યા છે. મહાકાળી માતાના દર્શન કરીને સર્વે ભક્તો ત્યાં આગળ 51 ફૂટની ધજા ચડાવશે, સાથે સાથે ત્યાં રાસ ગરબા રમશે અને માતાજીની પૂજા ભક્તિ કરશે.
કેટલા વર્ષોથી આ ચાલુ થયું છે?
આ લગભગ 5 વર્ષ અમે આ યાત્રાને પૂર્ણ કર્યા છે અને આ અમારું છઠ્ઠું વર્ષ છે. આ યાત્રા શરૂ જ્યારે થઈ પ્રથમ વર્ષે ત્યારે ફક્ત 25 લોકોથી શરૂઆત થઈ હતી અને તમે જોઈ શકો છો કે આજે લગભગ 500થી ઉપર નવયુવાનો જોડાઈ રહ્યા છે અને માતાજીની પૂજા અર્ચના કરી રહ્યા છે.
આમાં કેવો રૂટ હોય છે?
રૂટ અહીંયા આગળ મકરપુરા ગામથી નીકળીને, તરસાલી બાયપાસથી નીકળીને, ગોલ્ડન ચોકડીથી રહીને હાલોલ દ્વારા આપણે પાવાગઢ ખાતે પહોંચીએ છીએ.
ભાથુજી યુવક મંડળ દ્વારા બીજી શું શું સુવિધા?
ભાથુજી યુવક મંડળ દ્વારા આ રીતના જે માતાજીના દર્શને દર વર્ષે પાવાગઢ જઈ રહ્યા છે તો 5 વર્ષ પૂર્ણ કરીએ છીએ. સાથે સાથે અમે આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે કોઈને પણ બ્લડની જરૂર પડે તો અડધી રાતે પણ છોકરાઓ ઉપસ્થિત રહે છે અને આ નવયુવાનો અડધી રાત્રે પણ કોઈને પણ એક્સિડન્ટ થયું હોય છે ત્યારે પણ ઉપસ્થિત રહે છે અને કંઈ બી અસુવિધા થઈ હોય તો ત્યાં આગળ રહીને સેવા આપે છે. સાથે સાથે ભાથુજી યુવક મંડળ દ્વારા અગાઉના વર્ષોમાં 5 વર્ષ સુધી જાહેર ભંડારાનું બી આયોજન કરવામાં આવેલું છે.
આપનો પરિચય?
વિશાલ લાલસિંહ ઠાકોર, મકરપુરા ગામ.